સાંતલપુર ખાતે અગરિયાઓને થયો અન્યાય, મોટા માથાને થઈ રહ્યો છે ફાયદો, તંત્રની મિલીભગત. પાટણ જિલ્લાના સાંતલપુર ખાતે રણની અંદર મીઠું પકવી હજારો પરિવારો પોતાની રોજી રોટી રડે છે. છેલ્લા ચાર માસથી અભયારણ્ય વિભાગના અધિકારીઓ દ્વારા અગરિયાઓને રણની અંદર પ્રવેશ આપવામાં આવતો નથી. અગરિયાઓની લડત બાદ નાના અગરિયાઓને થઈ રહ્યો છે અન્યાય. મોટા માથાઓને રણની અંદર પ્રવેશ આપવા માટે આપવામાં આવી રહ્યા છે પાસ અને રજીસ્ટ્રેશન કરાવવાની કામગીરી. નાના અગરિયાઓને કરેલું છે તંત્ર અન્યાય, તેને લઈને અગરિયાઓમાં જોવા મળ્યો રોષ. અગરિયાઓને અભયારણ્યના વન વિભાગના અધિકારીઓ દ્વારા અન્યાય કરવામાં આવી રહ્યો છે. મોટા માથાને વન વિભાગના અધિકારીઓ, અભયારણ્યના અધિકારીઓ સાવરી રહ્યા છે અને તેમણે રણની અંદર કેવી રીતે કામગીરી કરી શકે તેના માટે મંજૂરી માટેની કામગીરી હાથ ધરી છે, તો નાના અગરિયાઓને કરી રહ્યા છે અન્યાય. તેને લઈને નાના અગરિયાઓ અને ગરીબ અને નાના વર્ગના અગરિયાઓમાં નારાજગી ફેલાઈ છે. Report by Bhagirathsinh Jadeja, Santalpur, Patan.